વાત હવે આપણા ખેડૂતની, ખેડૂતના પાકના રક્ષણની. આપણે તમામ લોકો જાણીએ છીએ ખેડૂત રાત દિવસ એક કરે છે, પણ ખેડૂતની ખેતી સિઝન અને કુદરતના આધીન હોય છે. ક્યારેક અચાનક જબરજસ્ત વરસાદ પડી જાય છે, પૂર જેવી સ્થિતિ સર્જાય છે, ક્યારેક કમોસમી વરસાદ પડે છે અને ખેડૂતનો પાક તણાઈ જાય છે, ઊભા પાકને નુકસાન થાય છે. અત્યારે વીમા કવચ કમ્પલસરી નથી, પરંતુ વાત બે હજાર સત્તર પહેલાંની છે. બે હજાર સત્તર અઢારની આ વાત છે. સાત વર્ષની કાનૂની લડાઈ બાદ આખરે આપણા ગુજરાતના ખેડૂતોને મોટી રાહત હાઈકોર્ટમાંથી મળી છે. બે હજાર સત્તર અઢારમાં પૂરના કારણે ખરીફ પાકોને જબરજસ્ત નુકસાન થઈ હતી અને એ નુકસાનીનું વળતર ચૂકવવામાં ઇન્સ્યોરન્સ કંપનીઓ ઠાગા ઠૈયા કરતી હતી. મારા પ્રમાણિક ખેડૂત અને એમને કરેલા ક્લેમ, એમને કરેલી અરજી ઉપર સવાલ ઉઠાવતા હતા ઉઠાવતી હતી ઇન્સ્યોરન્સ કંપનીઓ, ત્યાં સુધી કે એ દિવસોમાં જવાબ પણ નહોતા આપતા. પણ આ જ મુદ્દો ખેડૂતોએ અદાલત સુધી પહોંચાડ્યો અને અદાલતના આદેશથી એક કમિટી બની અને આજે મહત્વપૂર્ણ ચુકાદો આપણી ગુજરાત હાઈકોર્ટે આપ્યો છે. અને ગુજરાત હાઈકોર્ટે એસબીઆઈ ઇન્સ્યોરન્સ કંપનીને આદેશ આપ્યો છે કે લાયક પંદર હજાર સુડતાલીસ ખેડૂતોને પાક વીમાની તે સમયની રકમ ચૂકવે, ન માત્ર રકમ ચૂકવે પણ આઠ ટકા વ્યાજ સાથે તેની ચૂકવણી કરવામાં આવે અને આ રકમ કુલ સાત કરોડ રૂપિયાની થાય છે. વીમા કંપનીએ વારંવાર ખેડૂતો ખેડૂતોની રજૂઆતને નજરઅંદાજ કરી હતી અને ચૂકવણી નહોતા કરતા. એટલે જ સુરેન્દ્રનગરના ખેડૂતો, તેરસો જેટલા ખેડૂતો એક પિટિશન દાખલ કરેલી અને અરજીના અનુસંધાને સરકારે એક કમિટીની રચના કરી હતી અદાલતના આદેશ પર, જેને ખેડૂતોને થયેલી નુકસાનીની તપાસ કરી અગિયાર જુલાઈ બે હજાર ત્રેવીસે રિપોર્ટ સબમિટ કર્યો હતો અને હાઈકોર્ટે એ રિપોર્ટના આધારે ખેડૂતો લાયક છે અને ખેડૂતોના દાવા લાયક છે એટલે રૂપિયાની ચૂકવણી કરવાનો આજે આદેશ કર્યો છે. હાઈકોર્ટના આદેશ બાદ વીમા કંપનીએ દાવો કર્યો હતો કે સરકાર સાથે થયેલા કરાર મુજબ આ ચૂકવણી માટે વીમા કંપની જવાબદાર નથી. જો કે હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે કે વીમા કંપની અને સરકાર વચ્ચેના કરારથી ખેડૂતને કોઈ પણ પ્રકારની હાનિ ન થવી જોઈએ. અદાલતે કહ્યું છે ખેડૂતોએ સમયસર પ્રીમિયમ ભર્યું છે, કેમ કે જે પ્રીમિયમ ભરાતું હતું એની અંદર ખેડૂતોની પણ રકમ હોતી હતી અને તેમને વીમાનો લાભ એટલે મળવો જ જોઈએ.
આજે હાઈકોર્ટ સમક્ષ વિવિધ પીઆઈએલ અને અન્ય કેટલાક ખેડૂતોએ વકીલો મારફતે જે પિટિશન દાખલ કરી હતી તેની સામૂહિક સુનાવણી હતી અને સુનાવણી દરમિયાન પંદર હજાર સુડતાલીસ ખેડૂતોને વળતરની રકમ વ્યાજ સહિત ચૂકવવાના આદેશ થયા છે. સાથે જ હાઈકોર્ટે ચુકાદાથી જે ખેડૂતોને વ્યક્તિગત રીતે પોતાના દાવા રજૂ કર્યા હતા તેમને પણ હવે દાદ માગવાનો વિકલ્પ પણ ખુલ્લો મૂક્યો છે. એટલે કે આ સિવાય જેટલા પણ ખેડૂતોએ વ્યક્તિગત દાવા કર્યા છે એમને પણ દાદ માગવાની છૂટ આપી છે, વિકલ્પ ખુલ્લો રાખ્યો છે. આ ચુકાદાના કારણે સ્વાભાવિક રીતે જ આપણા ખેડૂતો ખુશખુશાલ છે. ભલે પંદર હજાર ખેડૂતો હોય અને આ ખેડૂતો ન માત્ર સુરેન્દ્રનગર પણ અન્ય જિલ્લાઓના પણ છે જેમને આ લાભ મળવાનો છે. હું ફરી એકવાર કહી દઈશ કે પાક પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના એ યોજના અમલમાં હતી અને એ કમ્પલસરી હતી. તમામ ખેડૂતો એનો વીમો લેતા હતા અને સરકાર એમાંથી હિસ્સો ભરતી હતી. પણ બે હજાર સત્તર અઢારમાં જે વિવાદો થયા અને વીમા કંપનીઓએ જે પ્રકારે નફટાઈ કરી ત્યારબાદ આપણી સરકારે આ જે પ્રીમિયમની દાદાગીરી ચાલતી હતી, વીમા કંપનીઓ દુનિયાભરનું પ્રીમિયમ માગતી હતી અને ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ કહેલું કે ઇન્સ્યોરન્સ કંપનીઓ આપણું નાક દબાવી રહ્યા છે, એટલે જે ફરજિયાત વીમો હતો તે ગુજરાતમાં મરજિયાત કરાયો હતો. હાલ ફરજિયાત કોઈ વીમા કવચ નથી, પણ હા, કમસે કમ બે હજાર સત્તર અઢારના કેસની અંદર મારા ગુજરાતના એ ખેડૂતોને ન્યાય મળ્યો છે, એટલે લાગ્યું કે બોલવું જોઈએ, સમજવો જોઈએ મુદ્દો. સાથે જ હવે પછી શું વિકલ્પ હોય તેની પણ ચર્ચા કરવી જોઈએ, કારણ કે ખેડૂતને દર બે ત્રણ વર્ષે એક સિઝનમાં તો જબરજસ્ત નુકસાન થાય છે, થાય છે ને થાય છે. વિઠ્ઠલભાઈ દુધાત્રા પૂર્વ અધ્યક્ષ છે કિસાન સંઘના, ડૉક્ટર કિરીટભાઈ પટેલ ધારાસભ્ય છે પાટણના અને દિલીપભાઈ સંઘાણી પૂર્વ કૃષિમંત્રી છે. શરૂઆત વિઠ્ઠલભાઈ આપનાથી કરવા માગું છું. એ દિવસો કેવા હતા અને કેવા પ્રકારના ઠાગાઠૈયા ઇન્સ્યોરન્સ કંપનીઓ કરતી હતી અને આ કેટલા રાહત અને કેટલા ખુશીના સમાચાર?
રોનકભાઈ, જે તે સમયે વીમા કંપની દ્વારા ખેડૂતોનો વીમો રોકવામાં આવ્યો ત્યારે અનેક પ્રકારની રજૂઆતો સરકારમાં થઈ છે. અનેક ખેડૂતો, અનેક કિસાન સંગઠનોએ, કેટલાક ધારાસભ્યોએ, વિવિધ પાર્ટીના આગેવાનોએ પણ સરકારમાં ખૂબ મોટા પ્રમાણમાં રજૂઆત થઈ કરી હતી. અને દુઃખની વાત તો રોનકભાઈ એ છે કે ક્રોપ કટિંગની અંદર સાબિત થયેલી વસ્તુ હતી કે ખેડૂતોને નુકસાન થયું છે અને સાત સાત વર્ષ સુધી ખેડૂતોએ લડત આપી અને કોર્ટમાં જવું પડે એ પણ એક દુઃખદ છે. લોકશાહીની અંદર સાબિત થયેલી જ વસ્તુ હતી કે વીમો ચૂકવવાનો છે, એ બધું બધું ફાઇલની અંદર પ્રૂફ જ હતું કેટલું નુકસાન થયું છે. અને જો વીમા કંપની વીમો ચૂકવે નહીં અને સરકાર એની ઉપર દબાણ ન કરી શકે તો ક્યાંક ને ક્યાંક આ સરકારની પણ ક્યાંક મેલી મુરાદ મને એવું લાગે છે કે એ સમયે મને દેખાણી હતી. આપણે જ્યારે બેઠકો કરીએ, વીમા કંપની સાથે બેસીએ, સરકારને સાથે બેસીએ, ત્યારે સરકારના આ પ્રતિનિધિ વીમા કંપનીઓને આડે હાથ લીધેલા અમે જોયા છે, પરંતુ પરિણામ શૂન્ય આવેલું છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણને શંકાઓ લાગે કે સાત સાત વર્ષની ખેડૂતની લડત, તમે કલ્પના કરો રોનકભાઈ કે વીમા વીમો એ ખેડૂતનો અધિકાર છે, કોઈ નથી, કોઈ એને ભીખ નથી આપતું, કોઈ એને સહાય નથી આપતું, તો અધિકાર એને મળવો જોઈએ. એ સાત વર્ષ સુધી કલ્પના કરો, એક નોકરિયાત કે એક બિઝનેસમેનનું નોકરિયાતના પગારો એક વર્ષનો જો સાત વર્ષ સુધી રોકાય તો એની દિશા શું થાય? આ ખેડૂતની કઈ રીતે અવગણના કરવામાં આવી છે, અવહેલના કરવામાં આવી છે અને પીડા આપવામાં આવી છે. આ પીડા છે ને કોઈ પણ શબ્દની અંદર વ્યક્ત થાય એવી પીડા નથી. આ આ એક નહીં, આ તો એક હિમશિલાનો ફક્ત એક જ ટુકડો છે, તમે જોયો એ. બાકી તો સમગ્ર ગુજરાતની અંદર આવી ચાર કંપનીઓ હતી. જુનાગઢની અંદર પણ એક કંપની હતી, એમાં પણ મારી પાસે એવા પુરાવા છે રોનકભાઈ કે વીમા કંપનીઓએ ખેડૂતને પત્ર લખ્યો એટલે ખેડૂતને ના પાડી દીધી કે તમને વીમો ચૂકવવા પાત્ર નથી. તો ફરી વખત જ્યારે એ જ વર્ષની અંદર વીમા કંપનીએ પચીસ ટકા વીમો ચૂકવો, આવા ખૂબ ડિસ્પ્યુટ એવો ઊભા થાય છે અને એવી વિસંગતતાઓ વીમા કંપની મનગઢંત ઉત્તરો ખેડૂતોને આપે છે અથવા તો ખેડૂતને જવાબ આપતી નથી, ફોન ઉપાડતી નથી.
વિઠ્ઠલભાઈ, આપ જોડાયા રહેજો. મારી સાથે કિરીટભાઈ જોડાયા છે. કિરીટભાઈ, જે આ ચુકાદો સુરેન્દ્રનગરના ખેડૂતો કોર્ટમાં ગયા અને ચુકાદો આવ્યો છે, પણ ફાયદો પાટણના ખેડૂતોને પણ છે. એ સમય કેટલો કપરો હતો મને યાદ છે. એ અનેક માધ્યમોએ કાર્યક્રમો કરેલા અને સરકાર સુધી આ વાત પહોંચાડવાનો પ્રયાસ પણ કર્યો હતો, પણ છેલ્લે છેલ્લે ન્યાય તો મળ્યો.
રોનકભાઈ, સૌથી પહેલાં તો જે પણ ખેડૂતોને આ ન્યાય મળ્યો છે એના માટે ખેડૂતો અને એ માટે જે પણ વકીલોએ લડત આપી એમને અને તમને પણ અભિનંદન આપું છું. પરંતુ રોનકભાઈ, બે હજાર સત્તર અઢારની અંદર જે ખેડૂતોને નુકસાન થયું હતું એના માટે અમે વિધાનસભાની અંદર રજૂઆત કરી. જે સેક્રેટરી હતા પ્રસાદ કૃષિના એ વખતના, ત્યાં અમે લલિતભાઈ, લલિત વસોયા, પાલભાઈ, આ બધાએ ભૂખ હડતાલ કરી, સરકાર પાસે ડેટા માગ્યા, કોઈ ડેટા આપ્યા નહીં અને છેવટે ખેડૂતોએ કોર્ટમાં જવું પડ્યું. રોનકભાઈ, સૌથી પહેલી તો ગંભીર બાબત એ કહી શકાય કે સરકાર જ્યારે ખેડૂતો પ્રત્યે મોટી મોટી વાતો કરતી હોય, ખેડૂતોને જગતના તાત કહેવામાં આવતા હોય. બે દિવસ પહેલા આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ પણ ખેડૂતો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી, પરંતુ ખેડૂતોએ, ગુજરાતના ખેડૂતોએ અને દેશના ખેડૂતોએ આંદોલન કરવા પડે અને પોતાના ન્યાય માટે નામદાર હાઈકોર્ટનો આશરો લેવો પડે અને સાત સાત વર્ષે ખેડૂતોને ન્યાય મળે એ એ જ બતાવે છે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર ખેડૂતોની શું પરિસ્થિતિ છે. આપણે જાણીએ છીએ રોનકભાઈ, આજે કર્મચારીઓ હોય એમના અધિકારો માટે કોર્ટમાં જાય, વિદ્યાર્થીઓ હોય ટેટ ટાટ પાસ થયેલા હોય, જીપીએસસી યુપીએસસી પાસ થયેલા વિદ્યાર્થીઓ એમના અધિકારો માટે કોર્ટમાં જાય. આ તો ઉદ્યોગપતિઓ કોર્ટમાં જાય, આ તો કદાચ ચલાવી લેવાય, પરંતુ ખેડૂતો માટે ખેડૂતોએ કોર્ટમાં જવું પડે અને આટલું આટલા વર્ષે પછી ન્યાય મળે. અને એ વખતના ડેટા મને રોનકભાઈ યાદ છે, સરકારે બારસોથી તેરસો કરોડ રૂપિયાનું પ્રીમિયમ ચૂકવ્યું અને એની સામે વીમા કંપનીઓએ બસો સિત્તેરથી ત્રણસો કરોડ રૂપિયા સુધીનું ખેડૂતોને વળતર ચૂકવ્યું હતું. અને બળજબરીથી રોનકભાઈ જેટલી પણ ખાનગી એજન્સીઓ હતી મોટાભાગની, એ ખાનગી એજન્સીઓ ખેડૂતોને અંધારામાં રાખી અને પ્રીમિયમ વસૂલ કરી દેતા. એ પ્રીમિયમનું કોઈ સ્ટાન્ડર્ડ નહીં રોનકભાઈ, કોઈ ખેડૂતનું બે હજાર પ્રીમિયમ થાય, કોઈ ખેડૂતનું બાર હજાર થાય, કોઈ ખેડૂતનું પંદર હજાર થાય. ખેડૂત ખેડૂતોને ખબર પણ ના હોય અને પ્રીમિયમના પૈસા કપાઈ ગયા હોય. એટલે આ આ માત્ર ને માત્ર ખાનગી કંપનીઓને બખ્ખા કરવાનો સરકારની નીતિ હતી. પરંતુ અમે રજૂઆત કરી, વિધાનસભાની અંદર હોબાળો થયો, ત્યાર પછી આદરણીય સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી એક સારો નિર્ણય લઈ અને આ યોજના બંધ કરેલી. આજે પણ રાજ્યના ખેડૂતો એ ઘણી બધી તકલીફોથી પીડાય છે. સરકારે આ માટે ખાસ કંઈક ખેડૂતો માટે કંઈક કરવું જોઈએ અને જે પણ કંપનીઓ આટલા સુધી ખેડૂતોની સામે લડત આપી એમની સામે કાર્યવાહી કરવી જોઈએ અને ખેડૂતોને તાત્કાલિક વળતર મળે. અને ખેડૂત આજે દેવાનો દેવાના ડુંગરમાં રોનકભાઈ ડૂબાયો છે. આજે ગુજરાતના ખેડૂતના માટે સત્તાવન હજાર રૂપિયાનું દેવું છે, એના માટે સરકારે કંઈક વિચારવું પડે. માત્ર સારી સારી વાતો કરવાથી, ટીવી કે મીડિયાની અંદર સંવેદન ભરી વાતો કરવાથી મને લાગે છે કે ખેડૂતોનું દુઃખ દૂર થવાનું નથી.
કિરીટભાઈ, આપ જોડાયેલા રહેજો. મેં આ જ મુદ્દે દિલીપભાઈ સંઘાણી સાથે વાત કરવી જરૂરી છે, કારણ કે સહકારી નેતા પણ છે, ખેડૂત નેતા પણ છે. મેં જે વાત કરી છે દિલીપભાઈ સાથે એ જોઈ લઈએ. દિલીપભાઈ, જે પ્રકારે હાઈકોર્ટનો આદેશ ખેડૂતોના હિતમાં આવ્યો છે અને ઇન્સ્યોરન્સ કંપનીને સ્પષ્ટ આદેશ કર્યો છે ચૂકવણું કરવાનો, આ આદેશને આપ કેવી રીતે મૂલવો છો? તેના કારણે જે ઇન્સ્યોરન્સ કંપનીઓ ઠાગાઠૈયા કરતી રહી છે તેમને કેટલી મોટી લપડાક પડશે?
હાઈકોર્ટના વીમા અંગેના ખેડૂત તરફીના ચુકાદાને હું આવકારું છું. આ કેસ જૂનો છે અને જૂના કેસમાં પ્રીમિયમ ભરાયેલું છે. એ વીમા કવચમાં સમાવેશ થવો જોઈએ, પરંતુ વીમા કંપની કોઈ રીતે એ સમજવા તૈયાર નહોતી અને હાઈકોર્ટે જે રીતે ચુકાદો વિવરણ ડિટેલપૂર્વક લઈને આપ્યો છે એ ખૂબ આવકારદાયક છે. વધારામાં હું કહીશ, ખેડૂતોને વધારે સુરક્ષિત, સમૃદ્ધ, સલામત બનાવવા માટે કોઈક તો એવી યોજના હોવી જોઈએ કે અત્યારે જૂના ખેડૂતો ખેતી છોડીને બહાર જતા રહે છે, ભાગ્યા કે મજૂરો કે બહારથી આવેલાને ખેતી સોંપે છે, એના ઉપર ઉત્પાદન ઉપર વિપરીત અસર જ્યારે આવી રહી છે, પણ ખેડૂતો એક શ્રદ્ધાપૂર્વક પોતાની રોજગારી, સલામતી અને સમૃદ્ધિની દિશામાં ખેતી સાચવી શકે એ દિશામાં પુનઃ એકાદું પંચ બેસાડીને આ દિશાના નિર્ણયો થાય એ આવકારદાયક છે.
દિલીપભાઈ, કેમ કે ખેડૂતને વીમા કવચ જરૂરી છે. આપણે જાણીએ છીએ કે અનેક પ્રકારની આફતો આવે છે, કુદરતી કે કૃત્રિમ, ખેડૂતને નુકસાન થાય છે ને એટલે જ કદાચ ખેડૂત મજબૂર થાય છે ખેતી છોડવાથી. આ સંજોગોમાં કેમ કે આપણે હવે કમ્પલસરી એ વીમો રાખ્યો નથી આપણા રાજ્યની અંદર, પ્રધાનમંત્રી વીમા યોજનાવાળો જે લાભ, પણ એક સૂચન પણ છે અને એક સુઝાવ પણ છે અને આપનો એ માટે વ્યૂ પણ જાણવો છે. શું એક કોઓપરેટિવ સેક્ટર વીમા ક્ષેત્રે ઊભું ન કરી શકાય કે જેટલું પણ પ્રીમિયમ કેન્દ્ર અને રાજ્ય ભરતું હતું એટલું જ પ્રીમિયમ એ કોઓપરેટિવ સેક્ટરમાં જમા થાય અને એ કોઓપરેટિવ સેક્ટર આખી વીમા કંપની ચલાવે, અથવા તો પછી જે અલગ અલગ બોર્ડ નિગમ હોય છે એ પ્રકારનું બોર્ડ નિગમ ખેડૂતોને ઇન્શ્યોર કરવા માટે બનાવી શકાય અને સરકાર એ જ પ્રીમિયમની રકમ એ બોર્ડ નિગમમાં જમા કરાવે અને એમાંથી જ પછી જ્યારે પણ નુકસાન થાય એટલે એનું વળતર ચૂકવાય. આવી કોઈ પરમેનન્ટ વ્યવસ્થાની જરૂર નથી?
મેં મારા અંતમાં જે સૂચન કર્યું કે ખેડૂતો સલામત, સમૃદ્ધ અને વિશ્વસનીય રીતે કૃષિ સાથે જોડાયેલા રહે એટલા માટે એક અલગ નવી તપાસ સમિતિ, પંચ કયો કે કોઈ પણ નામ આપીને એક કમિટી બનવી જોઈએ, જે એમએસપી કમિટી બની. અમે કેટલા લાંબા સમય સુધી એમએસપી કમિટીમાં દેશના અલગ અલગ વિભાગમાં ફરીને સૂચનો માગ્યા અને આ રિપોર્ટ તૈયાર કરવા માટે ભલામણ કરી, સહકારિતા એ રીતે કર્યું. હવે અત્યારે પ્રધાનમંત્રી વીમા યોજના પછી જે ખેડૂતો એ વીમો લેવો એ ભરી શકે, ન ભરે એ સુરક્ષિત ન મળે, સુરક્ષા ન મળે. એના બદલે આ બધા અનુભવો અત્યાર સુધી વીમા યોજના દાખલ ત્યાં થઈ અત્યાર સુધી એમાં કંઈ કચાશ હતી, એમાં શું ઉમેરવા જેવું હતું, એમાં કેટલી સારી યોજનાઓમાં ભાગ હતો, આ બધાનો અભ્યાસ કરીને એક નવેસરથી ખેડૂતના હિત માટે, ખેડૂતનું હિત બોલવું એ રાષ્ટ્રનું હિત છે. કારણ કે ખેડૂત માધ્યમથી જ આજે આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે આપણે ઘઉંથી માંડીને બાકી કૃષિ ઇન્સ્યોરન્સ મગાવતા હતા એ બંધ થઈ છે. સરકારે અનેક સારી યોજનાઓ કરી છે. હવે ખેડૂતોનો વિશ્વાસ બેસે, શ્રદ્ધા બેસે, નવી પેઢી એ રસ્તે ચાલવા માટે ઉત્સાહપૂર્વક એમાં જોડાય એ રીતની યોજનાઓ બને, જેથી કરીને ખેડૂતો ખેતી છોડીને ન જાય અને બીજાના હાથમાં ખેતી આવે તો અનુભવ ન હોય તો ઉત્પાદન ઉપર વિપરીત અસર પડે છે, એ ન પડે એટલા માટે એક પંચ એ રીતનું તૈયાર કરવું જોઈએ જે નવી પેઢી પણ ખેતીમાં જોડવા માટે તત્પર રહે, ઉત્સાહી રહે અને કામે લાગે એ દિશા તરફ આગળ વધવું જોઈએ.
દિલીપભાઈ, આપનો આભાર. વિઠ્ઠલભાઈ સાથે વાત કરી. વિઠ્ઠલભાઈ, જુઓ, આપણા ત્યાં ક્રિકેટ મેચ રમાય ને તો એનો ઇન્સ્યોરન્સ, નાનામાં નાની ઇવેન્ટ હોય ને ગરબાની કે કોઈ પણ, તો એનો ઇન્સ્યોરન્સ, દરેક વાતનો વીમો. પણ મારા ખેડૂતના પાકનો કોઈ વીમો હાલ નથી, કમ્પલસરી વીમો નથી. સરકારને એટલું પ્રીમિયમ બચે છે, સરકારનું એટલું પ્રીમિયમ બચે છે. તમને નથી લાગતું કે પ્રધાનમંત્રી વીમા યોજનામાં ઇન્સ્યોરન્સ કંપનીએ જે ખેલ કર્યો એ ત્યારબાદ આપણે બંધ કર્યું કમ્પલસરી કરવાનું, તો હવે એક આયોગ અથવા તો એક એવી બોડી બનાવવી જોઈએ, એક એવું બોર્ડ નિગમ બનાવવું જોઈએ જે માત્ર પાક વીમાનું કામ કરે અને સરકાર જે પ્રીમિયમ પેટે ભરતી હતી એ એટલી રકમ જે બચી હોય આટલા વર્ષોની એ પણ જમા કરાવે, દર વર્ષે નવી રકમ વીમાની થતી હોય પ્રીમિયમની એટલી રમા રકમ જમા કરાવે. કારણ કે પ્રાઇવેટ કંપનીઓ તો ભરવાના જ હતા. આ કંપનીઓ ત્રણ ચાર હજારનું પ્રીમિયમ લઈને હજાર રૂપિયા જ આપણને ચૂકવતા હતા, એટલે બે હજાર રૂપિયા બે હજાર કરોડ કમાતા હતા. ત્રણ ચાર હજાર કરોડનું પ્રીમિયમ લઈ એક હજાર કરોડ ચૂકવતા હતા, ત્રણેક હજાર કરોડ વર્ષે કમાતા હતા. તો એ જ રકમ, બચેલી રકમ આપણા ખેડૂતો માટે એક નિગમ બનાવી અને આ વ્યવસ્થા ના કરવી જોઈએ?
રોનકભાઈ, જ્યારે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ થઈ, મરજિયાત યોજના થઈ અને પછી એના કંપનીઓએ પ્રીમિયમ લગભગ સિત્તેર ટકા સરકાર પાસે માગ્યું, ત્યારે સરકારે એને નકારી અને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ગુજરાતની અંદર પૂરી કરવા દેવામાં આવી. ત્યારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાના નામે એક યોજના લોન્ચ કરવામાં આવી. વિજયભાઈ રૂપાણી ત્યારે મુખ્યમંત્રી હતા, પરંતુ એ યોજનાને લગભગ ક્યારેય પણ એ યોજના નીચે ખેડૂતોને ક્યારેય સહાય આપવામાં આવી નહીં. ત્યારે પણ કિસાન સંઘે એને આવકારી હતી કે જે પ્રીમિયમની જે બચત થાય છે, વીમા કંપનીઓને રાજ્ય સરકાર જે પ્રીમિયમ આવતું હતું એને બદલે મુખ્ય મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની અંદર ડાયવર્ટ પ્રીમિયમ કરવું અને ખેડૂતોને નુકસાનીમાં વળતર આપવું, એક આવા ઉદ્દેશ સાથે આ યોજના ચાલુ કરવામાં આવી, પણ એનું બાળ મરણ થઈ ગયું એમ કહી શકાય. જે તે સમયે કેન્દ્ર સરકારે પણ એક ગાઈડલાઇન રાજ્ય સરકારને આપી હતી આપેલી હતી કે જો કોઈ કંપનીઓને જો ના આપવું હોય તમારે, તો રાજ્ય સરકાર જ પોતાની કંપની બનાવે. એમાં રાજ્ય સરકારનું પ્રીમિયમ, કેન્દ્ર સરકારનું પ્રીમિયમ અને ખેડૂતો પાસેથી લેવાનું આવતું પ્રીમિયમ, એ પ્રીમિયમને આધારે રાજ્ય સરકાર જ કંપની ચલાવી અને ખેડૂતોને આપે. તો એક શું છે કે એક યોજના એ સેવાકીય યોજના બને, કારણ કે વીમા કંપની જ્યારે ખેડૂત પાસેથી વીમો લઈને લેવાની યોજના બનાવે ત્યારે એક વ્યાપારિક યોજના હોય છે, એ નફો કરવાનું એનું પહેલું લક્ષ્ય હોય છે.
વિઠ્ઠલભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. કિરીટભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. દિલીપભાઈનો પણ આભાર. ફરી એકવાર કહીશ, અદાલતનો આ ચુકાદો આવકારદાયક છે. અદાલતે ખેડૂતોની વ્યથા સમજી પણ છે અને અદાલતની અંદર પુરવાર પણ થયું છે, એટલે જ અદાલતે ન્યાય તોલ્યો છે. હવે જવાબદારી સરકારની છે, કારણ કે આપણે આપણો ખેડૂત અને ખેડૂતનો પાક સુરક્ષિત નથી, અનેક આફતો આવે છે ત્યારે સરકાર ચોક્કસથી સહાય ચૂકવે છે, પણ એ સહાય ઊંટના મોઢામાં જીરા સમાન છે. ત્યારે એક સૂચન છે, ગુજરાતના દીકરા તરીકે સૂચન છે, જેટલી પણ પ્રીમિયમની રાશિ આટલા વર્ષોમાં બચી છે, સરકારે સહાય ચૂકવી વીમા યોજનાવાળી બંધ કર્યા પછી, અને જે બચી એ રકમ અને દર વર્ષે પ્રીમિયમ તરીકે ચૂકવવી પડતી હોત એ રકમ જમા કરાવી સરકારે જ એક ઇન્સ્યોરન્સ કંપની ખોલવી જોઈએ.